પછી એક આ ફોર્મ વાળું છે. ઘણાએ શું કર્યું હતું ખબર છે કે પહેલાં માની લો કે બોથનું ફોર્મ ભર્યું, પછી એને બીક લાગી કે દોડ વહેલા આવી જાય તો, એટલે ખાલી CONSTABLEનું ફોર્મ ભર્યું. ભરતી બોર્ડે એ બધાને ચોખવટ કરી. એટલે જે લોકોએ આવી હળી કરી છે એ જોઈ લેજો, જેની બોથમાં એકથી વધારે અરજી કરી હોય, કે બોથમાં એકવાર ફોર્મ ભર્યું, કંઈક ભૂલ હોય તો બીજી વાર, તો એમાં તમારી છેલ્લી અરજી માન્ય, બાકીની બધી અરજી રદ થઈ ગઈ. PSIમાં એક કરતા વધુ, ખાલી PSIમાં જ કર્યું હશે તો છેલ્લી અરજી માન્ય, બાકીની બધી રદ, આવું ભરતી બોર્ડે કીધું છે. એલઆરડીમાં એકથી વધુ કર્યું હોય, ફક્ત એલઆરડીમાં એકથી વધારે અરજી કરી હોય, કે પહેલા કરી હોય ને વળી છેલ્લે કરી હોય ને, તો એ છેલ્લી માન્ય રહેશે. હવે બોથ પ્લસ PSI, પહેલા બોથમાં કર્યું હોય ને પછી PSIમાં કર્યું હોય એકથી વધારે, તો એમાં બોથવાળી અરજી માન્ય રહેશે. એટલે માની લો કોઈ વ્યક્તિએ બોથમાં કર્યું હોય ને પછી PSI કર્યું હશે તો એનું બોથવાળું માન્ય રહેશે. એવી જ રીતે બોથ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અથવા એક કરતાં વધુ અરજી કરી હશે તો એમાં બોથવાળી અરજી હશે એ માન્ય રહેશે. મતલબ બોથ એટલે બેમાં ફોર્મ ભર્યું, પછી સુધારો કરીને ફરી ફોર્મ ભર્યું, પછી કીધું કે ના હવે મારે કદાચ પરીક્ષા દોડ વહેલા આવી જશે તો ખાલી CONSTABLEનું ભરવું છે, તો એ CONSTABLEનું નહીં માન્ય રહે, બોથમાં જે છેલ્લી અરજી છે એ માન્ય રહેશે. Both plus P S I plus L R D ત્રણેયમાં એક અથવા એક કરતાં વધારે હોય તો બોથવાળી અરજી માન્ય રહેશે. આ ભરતી બોર્ડે આપ્યું છે, ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકેલું છે, તમારા ધ્યાને આવે એટલે તમને કહું છું. એટલે માની લો કે કદાચ કોઈ વિદ્યાર્થીએ પહેલાં બોથમાં ફોર્મ ભર્યું હોય ને પછી ફક્ત એલઆરડી કરી નાખ્યું હોય, તો બોથ પ્લસ એલઆરડીમાં તમારું માન્ય બોથવાળું રહેશે. એટલે કદાચ તમે એવું માનીને ચાલતા હશો કે હવે મારે દોડ છેલ્લે આવશે, તો ધ્યાન રાખજો વહેલું આવી જાય, બરાબર છે? એટલે આ એક મને મગજમાં હતું કે આવું છોકરાઓ વિચારે છે એટલે હું તમને કહું છું, જો તમે આમાં આવતા હો તો ધ્યાન રાખજો, તમારી કઈ અરજી રહેશે અને કઈ અરજી જશે એ ભરતી બોર્ડે આખો આ કોઠો આપેલો છે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.